મહેસાણા જિલ્લાના ભાંડુ ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને પંચોતેરમો જિલ્લા કક્ષાનો વૃક્ષારોપણ અને વૃક્ષ ઉછેરની ઉજવણીનો અનોખો લોકોત્સવ ઉજવાયો હતો અને વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Mayur Pandya.
Bhandu ખાતે આ કોલેજના પટાંગણમાં પંચોતેરમો વન મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને ઉજવાયો, જેમાં રાજ્યના આપણા કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ધારાસભ્યો સહિત પદાધિકારીઓ સહિત હાજર રહ્યા. એ જ પ્રમાણે રાજ્યના અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી રંધાવા સાહેબ અને એમની ટીમ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની આખી ઉપસ્થિત રહી. જિલ્લાના કલેક્ટર શ્રી અને અધિકારીઓ, તાલુકા વિકાસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. આ વન મહોત્સવ દ્વારા જિલ્લાના જિલ્લા કક્ષાના વન મહોત્સવ દ્વારા ડિપાર્ટમેન્ટ પછી તાલુકા કક્ષાના વન મહોત્સવ ઉજવતું હોય છે અને ગામડાઓમાં પણ વન મહોત્સવના માધ્યમ દ્વારા ગામે ગામ વૃક્ષોનું વાવેતર થાય અને પર્યાવરણમાં વૃદ્ધિ થાય એ કામગીરી સરસ રીતે, સુંદર રીતે કરવામાં આવી રહી છે. અને ગુજરાત સરકારની વિવિધ યોજનાઓનું અમલીકરણ ગામ સુધી, રોડની બંને સાઈડ સુધી, ગ્રામ વન સુધી પહોંચે એની કાળજી ડિપાર્ટમેન્ટ પણ રાખે છે, સરકાર પણ રાખે છે અને હવે પ્રજા પણ જાગૃત બની છે. માન્ય વડાપ્રધાનશ્રીએ આપેલા એક સંદેશા મુજબ, એક પ્રોગ્રામ મુજબ એક પેડ મા કે નામ સમગ્ર દેશના લોકોએ આજે ઉપાડી લીધું છે અને ડિપાર્ટમેન્ટ અને સરકારના વિવિધ યોજનાઓની સાથે સાથે આજે એક મા કે નામ એક પેડની જે યોજના અથવા જે વાત માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મૂકી એ ગુજરાત રાજ્યના પણ ગામે ગામ અને મોહલ્લા મોહલ્લા સુધી અમલી બને એવું કામ અત્યારે થઈ રહ્યું છે.